Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
અમદાવાદ નારોલ પોલીસે ખૂનના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી આગળની કાર્યવાહી હાથ ધરી. સગી સાસુએ જમાઈને મોતને ઘાટ ઉતાર્યા. પોલીસ કમિશનર અમદાવાદ શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે અમદાવાદ શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ અમદાવાદ શહેરનાઓએ ગુનાની ગંભીરતા સમજી શોધી કાઢવા તેમજ આરોપી પકડવા સૂચના કરતા મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન અમદાવાદ શહેરનાઓના સુપરવિઝન હેઠળ પીસી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ નારોલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નારોલ લાંભા ઇન્દિરાનગર વિભાગ એક સ્વપ્ન સાકાર ફ્લેટની સામેના રોડ ઉપર લાંભા નારોલ ખાતે ગઈ તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ખૂન થયેલનો બનાવ બનવા પામ્યો હતો, જે ખૂનના આરોપીઓએ ગુનામાં ઉપયોગમાં લીધેલા હથિયાર સાથે ગણતરીના કલાકોમાં હસ્તગત કરી ખૂનના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો અને આગળની તપાસ હાથ ધરી છે. ડિટેક્ટ કરેલો ગુનો નારોલ પોલીસ સ્ટેશન ખાતે અ, ધી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ એક તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબ પકડાયેલા આરોપીઓ જોઈએ. દીનાબેન જગદીશભાઈ ગોવિંદભાઈ જાતે વેગડા, રહેવાસી અ, ઇન્દિરાનગર વિભાગ એક, સ્વપ્ન સાકાર ફ્લેટની સામેના રોડ ઉપર, લાંભા નારોલ, અમદાવાદ શહેર. હિતેશ ઠક્કર, અમદાવાદ.
સર, ગઈકાલે લાંબા વિસ્તારમાં અ, એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. શું સમગ્ર ઘટના, શેના દ્વારા હત્યા કરવામાં આવી હતી?
ગઈકાલના બનાવ અનુસંધાને ખાસ અ, મરણ જનાર મરણ જનાર પરેશભાઈ તડવી કે જેની પત્ની અ, છેલ્લા એક અઠવાડિયાથી અ, એની સાથે ઝઘડો થતાં એના માતા પિતાના ઘરે ઇન્દિરાનગર લાભા ખાતે આવેલી. ત્યારબાદ ગઈકાલે આ મરણ જનાર પરેશભાઈ અ, એના સસરાના ત્યાં આવેલા અને જણાવેલ કે મારી પત્નીને કેમ મોકલતા નથી. આ બાબતે બોલાચાલી ઝઘડો થયેલો. તે દરમિયાન અ, મરણ જનારના સાસુ દીનાબેન વેગડા નાઓએ અ, માથામાં ઈંટ મારી તેમજ લાકડાના ફટકાથી શરીરે જીવલેણ ઈજાઓ કરી મોતને ઘાટ ઉતારેલ છે.
સર, કેટલા સમયથી એમના વચ્ચે ઝઘડો ચાલી રહ્યો હતો અને જે પત્ની હતા કેટલા સમયથી એમના પિયરમાં રહી રહ્યા હતા?
અ, છેલ્લા એક અઠવાડિયાથી અ, તેમના પત્ની તેમના પિયરમાં આવેલા હતા. બે હજાર ઓગણીસમાં તેમના લગ્ન થયેલા હતા. સંતાન નથી.